નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતમાં સરવાળાની ચર્ચા કરીએ છીએ. ટોપિક નંબર 7, સરવાળા. એમાં સાદા સરવાળા, વધીવાળા સરવાળા અને પોઈન્ટવાળા સરવાળાની ચર્ચા કરી. એના પછી આપણે આગળ અપૂર્ણાંકના સરવાળાની શરૂઆત કરેલી હતી. અપૂર્ણાંકના સરવાળામાં આપણે એ ત્રણ પ્રકારના સરવાળા વિશે માહિતી મેળવશું. એમાં એક આવશે સમાન છેદવાળા, પછી એક બાજુ ગુણવાથી છેદ સમાન થશે અને બંને બાજુ અલગ અલગ છેદ હોય તો છેદ સરખા કઈ રીતના કરવા અને પછી એનો સરવાળો કરવામાં આવશે. તો આજે એની માહિતી મેળવીએ. સમાન છેદવાળા હોય તો એ આગળ આપણે ઉદાહરણ જોયા. શું કરવાનું? છેદ બંનેનો કોમન લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો, એટલે મળશે સમાન છેદવાળા સરવાળાનો જવાબ. અહીંયા આગળ ઉદાહરણ આપેલા છે તો એનું રિવિઝન કરી અને આજે આપણે એક બાજુ ગુણવાથી છેદ સમાન થશે અને એના પછી અપૂર્ણાંકનો સરવાળો કઈ રીતના કરાય એની ચર્ચા કરીશું. ચલો, અહીંયા આગળ બે ઉદાહરણ એ સમાન છેદવાળા અપૂર્ણાંકના આપેલા છે. 9/8 પ્લસ 5/8, છેદમાં બંનેમાં 8 8 આપેલા છે. તો શું કરવાનું? સમાન છેદ હોય એ એક વખત લખીશું એટલે કોમન લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો. આ ઉપર જે હોય એને કહેવાય અંશ, નીચે હોય છેદ. તો ઉપર અંશનો સરવાળો એટલે 9 પ્લસ 5 અને નીચે આવશે 8. હવે 9 વત્તા 5 એટલે કેટલા થશે? 9 વત્તા 1 10 ને 4 14. તો ઉપર આવશે 14, નીચે આવશે 8. 14/8 જો ભાગ પાડીએ આપણે તો આ રીતના પડશે 7 દુ 14 અને નીચે 4 દુ 8 પડશે ને. બંને સંખ્યાઓ કેવી? બેકી, એટલે 7 દુ 14, 4 દુ 8, 2 2 થશે કેન્સલ, તો 7/4 એ બનશે આપણો જવાબ, 7/4. અહીંયા આગળ બીજો દાખલો આપેલો છે 6/3 પ્લસ 9/6, જેમાં બંનેમાં છેદ અલગ અલગ આપેલા છે. જો સરવાળો કરવો હોય તો છેદ સમાન કરવા જરૂરી છે. છેદ સમાન થશે એટલે અંશનો કરીશું સરવાળો. તો અહીંયા આગળ 6 નીચે 3 પ્લસ આ બાજુ 9 છેદમાં 6. અહીંયા આગળ 6 આપેલા, અહીંયા આગળ 3, બંનેમાંથી એ મોટી સંખ્યા કઈ? 6. તો અહીંયા આગળ નાની સંખ્યા હોય એનો ઘડિયો બોલીશું, એમાં મોટી સંખ્યા આવે છે કે નહીં એ જોશું. 3 એકા 3, 3 દુ 6, તો હા 3ના ઘડિયામાં 6 આવશે. તો અહીંયા આગળ 6 કરવા હું 3ને 2 ગુણીશ, 3 દુ 6, આ બાજુ 6. તો અહીંયા આગળ 2 ગુણ્યા તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશ, તો શું બનશે? તો 6 દુ 12, નીચે આવશે 3 દુ 6, પ્લસ આ બાજુ એમના એમ 9/6.
હવે આ 6 કોમન લખીશું, અંશનો કરીશું સરવાળો, એટલે 12 પ્લસ 9, 12 વત્તા 10 22 ને 1 એટલે 21 અપોન 6. આ બનશે આપણો જવાબ. ફરી એકવાર જોઈએ, નીચે છેદ અલગ અલગ હોય અને અપૂર્ણાંકનો સરવાળો કરવાનો હોય તો સૌ પહેલાં શું કામ કરવાનું? છેદ સમાન કરવાના. છેદ જો એક બાજુ ગુણવાથી સમાન થાય તો એક બાજુ ગુણીશું. આમ કેવું હોય કે છેદનો લસા લેવો પડે, પણ સામાન્ય રીતે જો આપણને ખબર પડતી હોય તો એક બાજુ ગુણવાથી છેદ સમાન થાય તો એક બાજુ ગુણી અને છેદ સમાન કરવો. અહીંયા આગળ 6 હોય, અહીંયા આગળ 3 હોય તો 3 દુ કરીએ એટલે 6 થઈ જશે. તો આ 3ને 2 સાથે ગુણીશું. હવે જે સંખ્યા વડે નીચે ગુણીએ એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને ગુણવાની, જેનાથી અપૂર્ણાંકની કિંમત જળવાઈ રહેશે. એટલે આ 2 વડે ઉપર ગુણીશું તો આ 6 દુ 12, નીચે 3 દુ 6, પ્લસ આ બાજુ 9 અપોન 6 એમના એમ લખીશું. નીચે 6 આવી ગયા છેદમાં, તો હા, તો કોમન લખ્યું ઉપર 12 વત્તા 9, 12 વત્તા 9 એટલે 21, નીચે આવશે 6 એટલે 21 અપોન 6 આપણો જવાબ બનશે. ચલો અહીંયા આગળ 5 અપોન 4 પ્લસ 6 અપોન 8. અહીંયા આગળ જો 8 આપેલા છે, બાજુમાં 4, તો હું 4ને 2 ગુણીશ તો 4 દુ 8 થઈ જશે, એટલે છેદ સમાન થઈ જશે. તો ચલો જોઈએ, 5 એ આગળ 4 પ્લસ 6 અપોન 8. આ બાજુ 6 અપોન 8 એમના એમ છે તો એમના એમ રવા દઈશું. આ બાજુ શું કરવાનું? છેદમાં 8 કરીશું, એટલે 4ને હું 2 ગુણીશ એટલે 8 થાય, તો હા, તો ઉપરે પણ હું 2 ગુણીશ. તો ચલો 5 દુ 10, નીચે 4 દુ 8, પ્લસ આ બાજુ 6 અપોન 8. જો આ બંનેમાં છેદ સમાન થઈ ગયા, તો હા, હવે છેદ સમાન હોય તો શું કરવાનું? અંશનો કરીશું સરવાળો. તો 10 પ્લસ 6 નીચે આવશે 8, 10 વત્તા 6 એટલે 16, નીચે આવશે 8. આ રીતના છેદ ઉડાડો 8 દુ 16, આપણો જવાબ કેટલો થશે? જવાબ થશે 2. 8 દુ 16, આપણો જવાબ બનશે 2. આ રીતના દાખલો ગણી શકાય. ચલો આ દાખલો, દાખલા નંબર 14, એ તમે જાતે પહેલાં નોટમાં ગણો, વિડીયો પોસ્ટ કરી દો અને એના પછી ગણી રહ્યા પછી વિડીયો ઓપન કરી અને આ જુઓ કશું જવાબ સાચો આવે છે કે ખોટો. ચલો જાતે ગણવાનો ટ્રાય કરો. ચલો ગણી દીધો હોય તો જોઈએ હવે 11 અપોન 15 પ્લસ 12 અપોન 30. એક બાજુ 30, એક બાજુ 15, તો 15ને 2 ગુણું તો 30 થશે. બંને બાજુ છેદ સમાન કરવા શું કરવાનું? 15 દુ 30, આ બાજુ 30, તો 2 વડે ગુણ્યા તો ઉપરની સંખ્યાને પણ 2 વડે ગુણવાની. ચલો 11 દુ 22, 15 દુ 30 પ્લસ 12 અપોન 30. હવે નીચેના 30 બંનેમાં છેદ સમાન હોય એટલે કોમન લખીશું, તો એ આગળ આવશે 30, ઉપરનો સરવાળો એટલે કે 2 2 4, 2 1 3 એટલે 34, 2 2 4, 2 1 3, 34 અપોન 30 આપણો જવાબ બનશે. છેદ ઉડાડવા હોય તો ઉડશે આ રીતના 17 દુ 34 અને નીચે 15 દુ 30, 2 2 કેન્સલ એટલે 17 અપોન 15 જવાબ આવી શકે.
34 અપોન 30 એ જવાબ પણ સાચો, પણ જો ઓપ્શનમાં છેદ ઉડાડેલા હોય તો જવાબ શું આપેલો હોય? 17 અપોન 15. ચલો આગળ, 17 અપોન 12 પ્લસ 2 અપોન 2. અહીંયા આગળ છેદ અલગ અલગ 12 અને 2, તો પહેલાં શું કામ કરવાનું? નીચેના છેદ સરખા કરવાના. તો 17 છેદમાં 12 પ્લસ 2 છેદમાં 2. અહીંયા આગળ 12, અહીંયા આગળ 2, તો 2ના ઘડિયામાં 12 આવશે. તો 2ને હું કઈ સંખ્યા સાથે ગુણીશ તો 12 આવશે? તો 2 6 12, તો આ 2ને હું 6 સાથે ગુણીશ તો 2 6 12 થઈ ગયા. હા, તો જે સંખ્યાએ નીચે ગુણો એ જ સંખ્યાએ ઉપરની સંખ્યાને પણ ગુણવાની. અહીંયા આગળ 6 એ ગુણો તો ઉપર 6 એ, 5 ગુણો તો ઉપર 5, એ રીતના ગુણાકાર કરવો. ચલો 17 અપોન 12 એમના એમ લખીશું. આ બાજુ 6 દુ 12, નીચે 6 દુ 12. ચલો અહીંયા આગળ 12 12 છેદ આવી ગયા સરખા, તો એકવાર કોમન લખીશું 12, ઉપર કરીશું બંને અંશનો સરવાળો એટલે 17 વત્તા 12. ચલો 7 વત્તા 2 એટલે 9, 1 વત્તા 1 એટલે 2, 29 છેદમાં 12 એ આપણો જવાબ બનશે. હવે આના આગળ છેદ ઉઠતા નથી તો આપણો જવાબ કયો બનશે? 29ના છેદમાં 12. ચલો આગળ ત્રણ રકમ આપેલી છે. દાખલા નંબર 16, 3ના છેદમાં 4 પ્લસ 5ના છેદમાં 8 પ્લસ 2ના છેદમાં 4. હવે 2 એનો છેદમાં 4 આપેલા છે, જ્યારે એકના છેદમાં એ 8 આપેલા છે. ત્રણ રકમમાં 2માં છેદમાં કેટલા છે? 4 અને એકમાં 8. તો છેદ ત્રણ એના જો સમાન આપેલા હોય એટલે છેદ સરખા હોય તો ઉપર અંશનો ડાયરેક્ટ સરવાળો કરી શકાય, પણ છેદ સરખા ના હોય તો આપણે જાતે એને સરખા કરવા પડશે. અહીંયા આગળ 4, અહીંયા આગળ 4, અહીંયા આગળ છે 8. તો આપણે શું કરવાનું? આ 4ને 8 કરીશું, અહીંયા આગળ 4ને 8 કરીશું. તો હું 4ને કેટલા વડે ગુણું તો 8 થશે? તો 4ને હું 2 વડે ગુણું તો 4 દુ 8 થશે. તો જુઓ 4 એને 2 વડે ગુણ્યા તો 8 થઈ જશે. તો ઉપરની સંખ્યાને પણ 2 વડે ગુણીશ. હવે અહીંયા આગળ તો 8 આપેલા છે એટલે 5 અપોન 8 એમના એમ લખીશ. પ્લસ આ બાજુ પણ જુઓ 4 છે તો 2 સાથે ગુણું તો ઉપરની સંખ્યાને 2 અંગાત ગુણીશ એટલે 4 દુ 8 થઈ ગયા. નીચે જે સંખ્યા વડે નીચે ગુણો એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યા ગુણવાની. હવે સાદુરૂપ 3 દુ 6, 4 દુ 8 પ્લસ આ બાજુ 5 અપોન 8 પ્લસ અહીંયા આગળ 2 દુ 4 અપોન 4 દુ 8. બધામાં છેદ સમાન થઈ ગયા. કેટલા? તો 8. હવે કરવાનો અંશનો સરવાળો, તો ઉપર 6 વત્તા 5 વત્તા 4 અને નીચે આવશે 8. ચલો આનો સરવાળો 6 વત્તા 4 10 વત્તા 5 15 છેદમાં 8. છેદમાં 8 એ એમના એમ આગળ લખવાના, એટલે 15 છેદમાં 8 એ આપણો જવાબ બનશે.
ચલો આગળ, 5 છેદમાં 3 પ્લસ 6 છેદમાં 6 પ્લસ 7 છેદમાં 6. અહીંયા આગળ 2 6 અને 1 3 આપેલા છે, તો અહીંયા આગળ હું 3ને શું કરીશ? 6 કરીશ. તો 3ને 2 ગુણીશ, તો આ રીતના 5ના છેદમાં 3 હોય, હું આ 3ને 2 ગુણીશ એટલે 6 થઈ જાય. તો હા, તો એના ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશ. જે સંખ્યામાં છેદમાં ગુણો એ જ સંખ્યા વડે અંશને પણ ગુણવાનું. ચલો આગળ, 6 અપોન 6 પ્લસ 7 અપોન 6, આ રીતના થઈ જશે. ચલો આગળ, 5 દુ 10 છેદમાં 6, 6 છેદમાં 6 અને 7ના છેદમાં 6. ખાલી શું કરવાનું? છેદ સમાન કરવાના. છેદ સમાન કરશો પછી ડાયરેક્ટ એના અંશનો કરવાનો સરવાળો અને નીચે છેદમાં જે સંખ્યા હોય એ કોમન લખવાની. હવે ઉપરનાનો કરીએ સરવાળો. અહીંયા આગળ જુઓ, 6 વત્તા 6 એટલે 12, 12 વત્તા 1 એટલે 13, 13 વત્તા 10 એટલે 23 અને નીચે આવશે 6 કોમન, તો 23 અપોન 6 એ આપણો જવાબ બનશે. ચલો આગળ, દાખલા નંબર 18. અહીંયા આગળ 12, 3 અને 12. તો શું કરવાનું? નાની સંખ્યા 3 લસા લેવો પડશે, પણ લસાની જગ્યાએ આપણે શું કરશું? નાની સંખ્યાનો ઘડિયો બોલીશું. હું 3નો ઘડિયો બોલીશ તો એમાં 12 આવશે. 3 ચોક 12. તો આ 3ને હું 4 ગુણીશ. જુઓ, 12ના છેદમાં 12 એમના એમ રવા દઈશ, પ્લસ 8 છેદમાં 3. અહીંયા આગળ 12, અહીંયા આગળ 12, એટલે અહીંયા 12 કરવા હોય તો શું કરવાનું? 3ને 4 ગુણવાના, એટલે 3 ચોક 12. તો ઉપરની સંખ્યાને પણ 4 ગુણીશું. છેદ સમાન કરવા નીચે જે સંખ્યા વડે ગુણાકાર કરો એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને પણ ગુણવી. પ્લસ આગળ 5 અપોન 12. ચલો, 12 અપોન 12 પ્લસ 8 1 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32 અને નીચે 4 તરી 12 પ્લસ 5 છેદમાં 12. હવે ઉપર અંશનો સરવાળો અને જે સરખા છેદ આવ્યા હોય એકવાર લખીશું. કોમન 12 પ્લસ 32 પ્લસ 5, નીચે 12 એકવાર લખીશું. હવે આનો કરીએ આપણે સરવાળો. તો 30 વત્તા 10 40, 30 વત્તા 10 એટલે 40, વત્તા 5 એટલે 45, 46, 47, 48, 49. તો 49 અપોન 12 એ બનશે આપણો જવાબ. તો અપૂર્ણાંકના સરવાળા આપેલા હોય આ રીતના, તો શું કરવાનું? નીચે છેદ સમાન કરવાનો. અહીંયા આગળ 12 હતા, અહીંયા આગળ 12, અહીંયા આગળ 3. તો 12 કરવા શું કરવાનું? 3ને કોઈ એક સંખ્યા વડે ગુણીશું એટલે 12 થશે. તો 3 ચોક 12. તો 4 ગુણ્યા તો ઉપરની સંખ્યાને પણ 4 ગુણવાના, બીજા બધા 12 એમના એમ રવા દેવાના.
હવે અહીંયા આગળ 12 અપોન 12 પ્લસ 8 ચોક 32 અપોન 12 પ્લસ 5ના છેદમાં 12. નીચે 12 જે આવ્યા એ લખીશું કોમન, એટલે એકવાર ઉપર જે અંશ હશે એ સંખ્યાનો કરીશું સરવાળો. સરવાળો કરીશું, જવાબ મળશે 49 અપોન 12. તો આ રીતના આપણે અપૂર્ણાંકના સરવાળા કરી શકીએ. અહીંયા આગળ આપણે જોયું, જો છેદ સમાન હોય તો કઈ રીતના એનો સરવાળો કરી શકાય. એક બાજુ ગુણવાથી, એટલે એક જ બાજુ ગુણીએ અને છેદ સમાન થઈ જાય તો એનો સરવાળો કઈ રીતના કરી શકાય. પછી એ રીતના આપણે ત્રણ રકમવાળી જોઈ. હવે આગળ જો બંને બાજુ અલગ અલગ છેદ હોય, એટલે કે એક બાજુ ગુણવાથી મેળ પડતો ના હોય, એટલે શું દાખલા કેવા હશે? તો જો આ રીતના હોય, 5 અપોન 4 પ્લસ 6 અપોન 3, આ રીતના દાખલા આપેલા હોય. અહીંયા કે 3ને પણ ના ગુણી શકાય કે 4ને પણ ગુણી ના શકાય. નીચે છેદ એ સમાન કઈ રીતના કરીશું? તો એ પ્રકારના દાખલા હવે આપણે આગળના ભાગમાં ચર્ચા કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.